દેશ અને રાજ્યમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે, ત્યારે જે અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા શહેરમાં અગિયારસો એકાવન ફૂટ લાંબા રાષ્ટ્રીય ધ્વજ સાથે તિરંગા યાત્રા નીકળી હતી. યાત્રામાં પોલીસ જવાનો સહિત શાળાના બાળકો, શિક્ષકો, નગરવાસીઓ તેમજ અધિકારીઓ, પદાધિકારીઓએ હાથમાં તિરંગા સાથે ઉત્સાહભેર જોડાયા હતા. યાત્રામાં વ્યારાના ઉનાઈ નાકા વિસ્તારથી શરૂ થઈ Vyaraમાં ફરી હતી. સમગ્ર દેશ અને રાજ્યમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વ્યારાની અંદર દેશભક્તિના નારા સાથે શહેર રંગે રંગાયું હતું. તિરંગા હાથમાં લઈને અનેક લોકોએ દેશભક્તિના નારા સાથે તિરંગા યાત્રા કાઢી હતી. મંત્રી મુકેશ પટેલ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને તેમની સાથે કાર્યકર્તાઓ હજારોની સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. Vyaraમાં કુલ અગિયારસો એકાવન ફૂટ લાંબા રાષ્ટ્રીય ધ્વજ સાથે દેશભક્તિની ભાવના સાથે રંગાયું હતું. તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી અને દેશભક્તિના નારા સાથે શહેર તિરંગા યાત્રામાં રંગે રંગાયું હતું. અને આ સાથે ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર જ્યારે કાર્યકર્તાઓએ દેશભક્તિના નારા સાથે સહિત કાર્યકર્તાઓએ ત્યાં તિરંગા યાત્રા કાઢી હતી.
આજે તાપી જિલ્લાની અંદર ઐતિહાસિક તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. ગામે ગામથી લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ વખતે Har Ghar Tiranga Har ઘર સ્વચ્છતા, આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આપને થીમ આપી છે, ત્યારે દરેક લોકોએ પોતાના ઘર પર તિરંગો લગા લગાવીને એને દરેક ઘર સ્વચ્છતા રાખવાની આપણે સૌની ફરજ છે. મોદી સાહેબે આપને સૌને બધા હૃદયથી દેશવાસીઓ જોડાય એના માટે અપીલ કરી છે. આજે એનો ઉત્તમ ઉદાહરણ દાખલો આજે તાપી જિલ્લા પૂરો પાડ્યો છે. લગભગ ત્રણ કિલોમીટર લાંબી લાઈનો, જ્યાંથી યાત્રા શરૂ થઈ ત્યાંથી છેલ્લો એન્ડ સુધી આ યાત્રા શરૂ થઈને ખૂબ મોટી સંખ્યામાં લગભગ ત્રીસ હજારથી વધુ લોકો આ યાત્રામાં જોડાયા છે. ત્યારે હું દરેક લોકોને અભિનંદન પણ આપું છું. દરેક લોકોને આપના થકી વિનંતી કરું છે, આપને આપેલો જે તિરંગો આપના ઘેરા ઘરની ઉપર લહેરાવે એવી પણ એમની વિનંતી કરું છું.